Gujarat રાજ્યના ધોલાઈ બંદરે કમોસમી વરસાદને કારણે સૂકી માછલીઓનો જથ્થો પલળી જતા માછીમારોને લાખોનું નુકસાન. નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના મેંઢર, ભાટ, ઓંજલ, માછીવાડ, કૃષ્ણપુર સહિત અન્ય ગામોમાં કરોડોના મત્સ્ય ઉદ્યોગને ફટકો. ગુજરાત રાજ્ય કક્ષાના ધોલાઈ બંદર ખાતે કમોસમી વરસાદને કારણે કિનારે સૂકવવા મૂકેલી બુમલા માછલીનો મોટો જથ્થો પલળી જતા મહા મહેનતે સૂકવેલી માછલી સડી જવાથી માછીમારોને લાખોનું નુકસાન થયું છે. મત્સ્ય ઉદ્યોગ સાથે જીવતા અનેક માછીમાર પરિવારોની હાલત કફોડી થઈ ગઈ છે. ગુજરાત રાજ્ય કક્ષાના મત્સ્ય બંદર અને નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના કાંઠા વિભાગમાં આવેલું ધોલાઈ બંદર અનેક માછીમારો પરિવારોની જીવાદોરી સમાન છે. દરિયામાંથી બોટ દ્વારા માછલી પકડી લાવીને ધોલાઈ બંદરે તાજી માછલી ઓક્શન કરવાની સાથે આ માછલીઓને સૂકવીને તૈયાર કરવાનો મત્સ્યોદ્યોગ અહીં વિકસ્યો છે. પરંતુ દર વર્ષે માછીમારોને કોઈને કોઈ અસુવિધાઓ અને સમસ્યાઓ નડતા આ ઉદ્યોગ હાલમાં હાલક ડોલક સ્થિતિમાં અને ઓક્સિજન પર ચાલી રહ્યો છે. હાલના તબક્કે છેલ્લા બે દિવસથી કમોસમી વરસાદ વરસતા ધોલાઈ બંદરે કિનારે સુકવવા મૂકેલી બુમલા માછલીનો લાખો રૂપિયાનો જથ્થો પલળી જતા માછીમારોની હાલત બગડી ગઈ છે. આ અંગે ધોલાઈના ડેપ્યુટી સરપંચ હરીન્દ્રભાઈ ટંડેલ અને અન્ય માછીમારોએ જણાવ્યું હતું કે કમોસમી વરસાદને કારણે લાખો રૂપિયાની બુમલા માછલી સડી ગઈ છે. આ સાથે ધોલાઈ બંદરે ઓક્શન કરનારા ગણદેવી તાલુકાના ધોલાઈ, ઓંજલ, માછીવાડ, મેંઢરભાટ, કૃષ્ણપુર સહિતના અન્ય ગામો તથા અંબિકા નદી કિનારેના બીગરી, પોંસરી, વાઘરેજ અને બિલીમોરા બંદર વિસ્તારના કાંઠા વિભાગના ગામોમાં ચાલતા કરોડોના મત્સ્ય ઉદ્યોગને વ્યાપક નુકસાન થયું છે. ત્યારે માવઠું પડતા મત્સ્ય ઉદ્યોગને થયેલ નુકસાન અંગે સરકાર સર્વે કરાવી માછીમારોને નુકસાનીનું વળતર ચૂકવે એ જરૂરી બન્યું છે. ત્યારે ધોલાઈ બંદરે કમોસમી વરસાદથી માછીમારોને થયેલ નુકસાન અંગે ગુજરાત રાજ્ય દરિયાઈ બંદર વિભાગ, મેરીટાઈમ બોર્ડ, નવસારી જિલ્લા મત્સ્ય ઉદ્યોગ વહીવટીતંત્ર સહિત સ્થાનિક જનપ્રતિનિધિઓ ક્યારે જાગશે એ પ્રજાજનોએ જોવાનું રહેશે. News report, Vijay news channel, Vijay Patel, Bilimora. કમોસમી વરસાદને કારણે રાજ્ય સરકારના ધોલાઈ બંદરે માછીમારોને કયા પ્રકારનું નુકસાન જોવા મળ્યું છે?
રાજ્ય સરકારનું એક દક્ષિણ ગુજરાતનું આ એક માત્ર ધોલાઈ બંદર છે. ત્યાં હજારો માછીમારો ધોલાઈ બંદર ઉપર ધંધો કરે છે. હવે હાલ કોરોના મહામારીના લીધે તો માછીમારો માછલીનો ભાવ ન મળવાના કારણે લાખો રૂપિયાનું નુકસાન ભોગવી રહ્યા છે. પરંતુ કમોસમી અત્યારે હાલ કમોસમી વરસાદના લીધે જે માછલી સૂકવી અને વેચતા હતા, જે બુમલા અને અન્ય માછલીઓ વેચીને સૂકવી અને વેચતા હતા, એ માછલી કમોસમી વરસાદના લીધે બધી નીચે પડી ગઈ અને ખાતરમાં પણ કામ આવે એવી નથી રહી. માટે એના એ એના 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 કારણે માછીમારોને લાખો રૂપિયાનું નુકસાન થઈ રહેલ છે. એનું યોગ્ય વળતર જે પ્રમાણે કિસાન લોકોને જે નુકસાનનું યોગ્ય વળતર સરકારશ્રી આપે છે, એ જ પ્રમાણે માછીમારોને પણ આનું સર્વે કરી યોગ્ય વળતર મળે અમારા ગરીબ માછીમારોને, એવી અમે સરકારશ્રીને આગ્રહભરી વિનંતી કરીએ છીએ.
ધોલાઈ બંદરે કયા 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 વિસ્તારના માછીમારો જોડાયેલા છે?
ધોલાઈ બંદરની આજુબાજુના લગભગ તેર ગામોના માછીમારો અહીંયા ધોલાઈ બંદર ઉપર માછીમારોના ધંધા સાથે સંકળાયેલા છે અને એ ધંધો અહીંયા ધોલાઈ બંદર ઉપર કરે છે.